AHEMEDABAD ખાતે આવેલ પ્રખ્યાત ઓટોમોબાઈલ કંપનીના શોરૂમમાં કામ કરતા સમીર શર્મા અને ચિરાગ નૈનેશ દત્ત નામના કર્મચારીઓએ કાવતરું કરીને કંપનીમાં આવેલ એક્સચેન્જની 60થી વધુ ગાડીઓ બારોબાર અન્ય લોકોને સસ્તામાં વેચીને 9 કરોડ 71 લાખ જેટલી માતબર રકમ પોતે લઈ લીધી હતી. જે બાબતની કંપનીના સત્તાધીશોને જાણ થતાં કંપનીએ સોલા હાઈકોર્ટ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી બંને આરોપીઓને પકડી પાડ્યા હતા. આરોપીઓમાં રહેલ માસ્ટરમાઇન્ડ ચિરાગ નૈનેશ દત્તનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ છે. આ ચિરાગ નૈનેશ દત્ત સામે અગાઉ પણ 2023માં આ જ રીતે ગાડીઓને નકલી દસ્તાવેજો ઊભા કરી બારોબાર વેચવાની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ છે. અગાઉ તે AHEMEDAVADમાં નારણપુરા ખાતે મંગલમૂર્તિ બસ સ્ટેન્ડ સામે રાધેકૃષ્ણ મોટર્સના નામે જૂની ગાડીઓનું લે વેચનું કામ કરતો હતો, ત્યારે પણ તેણે લોકો સાથે છેતરપિંડી કરી હતી. આમ પોલીસ દ્વારા આ કેસમાં નિષ્પક્ષ રીતે તપાસ કરવામાં આવી તો ચિરાગ નૈનેશ દત્તના અનેક કૌભાંડ સામે આવી શકે તેમ છે.
તો તેમની પાસેથી ગાડી ખરીદવાનું કામ કરતું અને ત્યારબાદ આ ગાડીઓ તેમના આ સ્ટાફ બારોબાર ડીલરોને વેચતા હોય છે. તે અંગે તેઓએ ગાડીઓનો તેમનો સ્ટોક અને હિસાબ ચેક કરતા તેમાં કુલ 53 ગાડીઓની અછત જણાઈ આવેલ તથા અન્ય કસ્ટમરોની એવી ફરિયાદ આવેલી કે અમારે તમને ગાડીઓ આપેલ છે, પરંતુ આ શોરૂમમાં ચોપડે કોઈ એમની એન્ટ્રી બોલતી ના હોય, જેથી બીજી 15 ગાડી કે જે આ બંને કર્મચારીઓએ બારોબાર ડીલરોને વેચી નાખી હોય, એટલે ટોટલ 68 ગાડીઓની કુલ રૂપિયા 9 કરોડ 43 લાખ, 9 કરોડ 71 લાખની 9 કરોડ 71 લાખ 43 હજારની ફરિયાદ નોંધાયેલ છે. જેમાં તેનો મેઇન આરોપી તરીકે સમીર શર્મા છે, જે જનરલ મેનેજર છે, તથા બીજા આરોપી તરીકે ચિરાગ દત્ત છે, જે આસિસ્ટન્ટ જનરલ મેનેજર છે. હાલ આ બંને આરોપીના ગુનાના કામે ધરપકડ કરેલ છે. તેઓની પૂછપરછ ચાલુ છે. આ બંને આરોપીઓ કોઈ પણ કસ્ટમર ત્યાં ગાડીઓ વેચવા માટે આવે તો તેઓની પાસેથી ગાડીઓની જે માર્કેટ વેલ્યુ હોય તેના કરતા ઊંચા ભાવે ગાડીઓનો ભાવ એમને ઓફર કરતા, જેથી કસ્ટમર તેમને ગાડીઓની સેલ વેચવા માટે સંમત થઈ જતા. ત્યારબાદ આ ગાડીઓ જે સેકન્ડ હેન્ડમાં એમને ખરીદી હોય તે ગાડીઓ કોઈ પણ ડીલરને સસ્તા ભાવે તાત્કાલિક પૈસાની જરૂરિયાત હોય, જેથી સસ્તા ભાવે ડીલરને ઓફર કરતા, જેથી ડીલર તેમને તાત્કાલિક પૈસા આપતા. જે પૈસા કસ્ટમર કંપનીમાં આ લોકો ડીજે ટોયોટામાં જે ડીલર પાસે પૈસા આવે તે કોઈ બીજી ગાડીઓના.